સરકાર એમની છે, નસવાડીની અંદર બંબો મૂકવું જોઈએ ને.
હમ
બસો ને બાર ગામડા છે એટલે ના ખબર હોય. આજે અહીં પેલો
કઈ ધારાસભ્ય આરોપીને એવું કીધું પણ તે
ત્રણસો સાઠ ગામડા આ સંખેડા તાલુકો લાગી ગયો
નર્મદા જિલ્લાની અંદર નર્મદા
એ તો છે ને,
ત્રણસો સાઠ.
જિલ્લાની અંદર પેલો વાંજીતાળ ગામ હતું, ત્યાં થયો.
આ તમારે હણગીજી અમારા ગામે કોઈને કશું મળ્યું નહીં. હણગી છે પેલું અશ્વિન નું ઘર, કઈ મળ્યું નહીં,
કુકરદામાં ત્રણ બે બનાવ બન્યા, પછી કેવડીમાં
કઈ
મને ખબર છે.
એક થયું.
ખબર એ સારું.
અને
કેવડિયામાં
આ તો ખાલી ખાલી
અને અને
બંબો આવી ગયો.
અહીંયા ફોટા પાડવા આવે, બતાડવા આપણા.
બંબો બંબો એવી રીત બંબો તો એવી રીતના રાખવું જોઈએ ને.
હમ
આપણે ફોન કરીએ ફલાણા માણસને, ચલો તો કયા ગામમાં બનાવ, અલ્લા ભાઈ કયા ગામ, અહીં નસવાડીએ મૂકો, જેથી કરીને મને દસ પંદર મિનિટની અંદર જ્યાં ઘટના ઘટી ને તે જગ્યા પર આવીને ગાડી ફટ દઈને આવી.
હા, એ બોલે.
વિડીયો તો
તો મને ફોન કરે, તમે બે કલાકે આવો, કલાકે આવો, અમારે શું
કલાકમાં આવી ગયો.
અરે બે કલાકે, બે ત્રણ કલાકે આવે ને, ત્રણ ચાર કલાક
પછી અહીં ગાડી બધું બળી.
આ બધું પૂરું થઈ ગયેલું એમ,
અમે ત્યાં જ હતા. નવ નવમી
ત્રણ કલાકે આવેલું.
તો હું મોકો
ઓગસ્ટના દિવસે
આ પૂરું થઈ ગયેલું તા
એટલે
દીપુ, નવમી ઓગસ્ટના દિવસે મિટિંગમાં ત્યાં હતા.
પૂરું થઈ ગયેલું બધું તા બે કલાકમાં
ફોન કરે તો
હા, હમ
બધું નબળું થઈ ગયું તો બંબા આવ્યા. કેવડિયાથી ઓલ તરત આવી ગયો
એ બી પાછા કોન્ટ્રાક્ટ વાળા છે બધા બંને, પેલા મોદલા ને.
અરે એમાં એવું હોય, આપણે મેં ફોન કરો ને તો પેલો પેલાને ફોન કરે, ગાંધીનગર ફોન કરવાનો, ગાંધીનગર વાળા
હા
લાગવત કરે એમ બધાને.
પછી પેલા ઉદયપુર ફોન કરે, ઉદયપુર
અને પાછા દાદાગીરી બી એટલી બધાને.
હા
અલ્લા ભાઈ તમે અહીં ગાડી બની ગઈ છે, ત્યાં ડાયરેક્ટ ફોન કરીને ફલાણા ગામમાં અહીં ગાડી એમ લોકેશન
દસ પંદર મિનિટમાં બંબો આવી ગયો.
પેલા માણસ ટેન્શનમાં તો જરીક જોરથી આવે, વહેલા જરીક આવે તો આવે છે એમ કે આવીએ છે એમ.
હા, અડધા કલાક અડધા કલાકમાં આવી જાય. હો
અને એવું નહીં કે કે ભાઈ
દસ પંદર મિનિટમાં નસવાડી તો બંબો આવી જાય.
પોતાની પ્રોપર્ટી બળે તો ખબર પડે ને,
એટલે નસવાડી સુવિધા નથી એવું નક્કી કરી
હા,
બીજાની હોય એટલે તો
નાખ્યું.
એ તો પોતાનું જેને થાય તેને ખબર પડે.
ડાય પણ કરી બતાડે કે બરાબર ને. આ તો
નસવાડી તાલુકામાં કોઈ સુવિધા નથી એમ,
કોઈ સુવિધા નહીં, બધી આ સરકારની ઘોર બેદરકારી છે.
વર્ષોથી બાપ દાદાની મહેનતથી વહાવેલી વસ્તુ
હમ
લાચાર બધી સુવિધા છે,
અને આપણા નેતા આવા બધા આવી નેતાઓ આપણા સમાજની અંદર નેતાઓ મળેલા છે એટલે આ બધું નહીં. બાકી એમને ખબર નહીં કે વારાઘડી અવારનવાર ઘટનાઓ ઘટતી થાય છે, બરાબર?
કેટલા આપડે કેટલા ખાસા ઘરે બની જાય.
તો આ સુવિધા મળી જાય એમ ખબર જ હોય.
અમારા ગામમાં ફર્સ્ટ થયેલો પછી.
મળવી જ જોઈએ ને.
આપણે નસવાડીમાં હોય ને થોડુંક આમ ફેર પડી જ જાય.
નસવાડીમાં છે જ ને,
આ દસ પંદર મિનિટમાં અહીંયા આવી જાય,
હા, પંદર મિનિટ લાગે.
થોડું ઘણું બચી જાય
પણ સુવિધા
એ તો એક તો
એમ.
નથી એમ ક્યાં.
એકસો આઠ જેવું જ કહેવાય એ બી.
કુદરતી હોનારત છે એટલે આપણે જાણીએ છીએ એ બધું.
નસવાડી તાલુકામાં સુવિધા નથી. અરવિંદને મેં કીધું ગલા કેમ ને બંબાઈ અમતા નસવાડી કોન્ટ્રાક્ટર ના લે, સુવિધા નથી. તો તમે શું કરવા વાળા?
કોન્ટ્રાક્ટરને કોણ આપે? સરકાર આપે કોન્ટ્રાક્ટરને.
તમે જિલ્લાના માણસ છો,
હા, સરકાર કોન્ટ્રાક્ટરને કોણ આપે? સરકાર આપે. તો સરકારમાં લોકપ્રતિનિધિ તરીકે તમારી જવાબદારી બને, બરાબર ને?
જવાબદારી ખરી.
તમે એમ કીધું કે ચાલો નસવાડીમાં મૂકી દેવા અમારે, આ બરાબર, આ બનાવ બન્યા કરે છે,
હા, એ તમારે છોટાને બી મોકલેલા છે, બરાબર ને? હા
એમને એવી સુવિધાઓ થઈ
નસવાડીમાં તો મૂકી મૂકી જ દેવાય ને.
તમે કીધું તું જિલ્લાનો માણસ, તો કોન્ટ્રાક્ટરને હું કાલીને બેસી રહ્યા બંબો નવો નહીં મંગાવી દે.
કરવું પડે. આમ
હમ
બીજે બીજે ગ્રાન્ટ ફાળવે છે, પણ જે જરૂરિયાત વસ્તુ છે
અને
જરૂરિયાત વસ્તુ છે.
ગ્રાન્ટ નહીં ફાળવે.
હા,
આ તો હમણાં પેલું નસવાડી કઈ બનાવવાનું છે તે હમણાં પણ કરોડોનો
અને આપણા વિસ્તારમાં બધાના કાચા ઘરા તો છે બરાબર, એટલે આવી ઘટના તો બન બન્યા જ કરે.
અનાજ
આપણે કઈ સિટીમાં થોડા રહીએ છે.
આ આ જોજે, આ બધી આ દાણા, તુવેરની દાણા
બધું પૂરું થઈ ગયેલું તા બાર બાર બધું.
એ દિવસે મેં આવેલો, અડધું ઉપર અડધું ઉપર સમજી ગયેલો.
આ છેલ્લે જ જતું રહેલું. અડધા કલાક ને મેં કેરતી નો આવતે આવતે અહીંયા અડધા અમે પેલો આવેલા અડધા કલાક પેલા તમે આવી ગયેલું.
તો ચોમાસામાં છે તો એ સત્તા એટલી બધી આગ લાગી હતી કહેવાય ઉનાળામાં હોય તો.
પેલા ત્યાંથી પડતા.